હમ આખો નાખો ખટા. અરે રે રે રે, આ ઘર વચ્ચો વચ પીપળું કુણે મેલ્યું? મારા વહો પાખી નાખ્યો કહું છું.
ટીણિયા, તને હું પીપળા જેવી લાગુ છું?
આ તો જીવતું જાગતું પીપળું. આ હું હરાયા ઢોરની જેમ આખા ઘરમાં ફરાફર કરો?
તારે એકલાને ફરવાનું છે આખા ઘરમાં?
તારે એકલીને ફરવાનું છે?
તારે એકલાને ફરવાનું છે?
ના ના, તને એકલીને કોમ કરવા રાખી શકું છું?
તને એકલાને રહી ગયું છે?
ના ના, તન તો બધું.
જા જા, તું શું કર લે?
અરે ના દેખું તો હું તોડ લે. અરે હું કરી લે કહું છું, તું એકલી ઘરમાં કોમ કરું છું?
તું શું કર લે? તો તું એકલો કરે છે?
તને તો વાતું કરવા રાખી છે.
અરે ચૂપ
અરે જા જા, તું ચૂપ રે.
એ થોડી વાર ચૂપ ચૂપ રે.
અરે તમને બંનેને ચૂપ રહેવાનું કીધું. અંદર અંજલિના પપ્પા પૂજા કરી રહ્યા છે અને તમે બંને ચીક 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 ચીક.
છાનું રે ને,
અરે તું કરતી હતી વાતો, ના જોઈ તો
અરે ચૂપ. જીવલો અને જીવલી જીવતા નથી અને જીવા દેતા નથી.
હમ હેડતી પકડ નથી
કામ કરો.
તું હેડ તો થા.
લમણોની એક.
હમ હમ.
બા મુલાઈજા હોશિયાર, રસોડા કે રાજા જીવલાલાલ પધારી રેલે હે.
અરે ઘણા જોયા તારા જેવા રાજા. રહોડામાં રાજા ના હોય, રાણી હોય રાણી, અને એ પણ આ જીવલી. હા
બોલી પડ્યો જીવલી.
બોલે જ ને.
રાજાની હોમે ના બોલાય ખબર છે? અને આટલો લાંબો જીબડો રાખે ને તો આ રાજાનું જો અહીંથી ફટક્યું ને બોટલો ફાટ્યો તો જીબડો બાયને કાઢીને કચુંબર બનાવીને લોકોને ખવડાવી દે.
હવે વધુ બોલ્યો છે ને તો હમણાં અહીંયા ને અહીંયા યુદ્ધ થશે.
યુદ્ધ માટે આમંત્રણ અને એ જીવણલાલ રાજાને તો તો પછી થઈ જાય યુદ્ધ.
હા થઈ જાય યુદ્ધ.
આક્રમણ!
કઈ બોલ્યો છે તો?
મારી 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 તલવાર મુઠ્ઠી કરી. અરે શસ્ત્ર સરંજામ પૂરેપૂરો છે. હેડ. ઈ ઈ ઈ ઈ
અરે અરે રે, તમે બંને આ શું માંડ્યું છે? શેઠાણીને બોલાવું?
બોલા, રહોડા ઓછા ચમચા છે તો તું પાછો ચમચો બનવા દઉં છું. એમાં શેઠોણીને કહેવાની શું જરૂર છે ભલામણ?
અરે ભોલા, અમે લડીએ છીએ થોડા? અમે તો મજાક કરીએ છીએ.
મજાક મજાક.
લો ટામેટું ખાવ, તારે મજાક કરો.
કેમ જીવલા?
હોવે ડીંગી ટીકરી ડીંગી ટીકરી ડીંગી ટીકરી ડીંગી ટીકરી ડીંગી ટીકરી ડીંગી ટીકરી. હાયરા. મારા ઓતેડોની બધી હવા ખાલી થઈ ગઈ, પર દિયોર આ પાઇપમાંથી પોણી બાયણે ના આવ્યું. આ વખત તો એટલા જોરથી ખેંચું કે એના પોણીને આયા વગર છૂટકો જ નથી. આખું ગોમ તણાઈ જાય એટલું પોણી આવશે. બોલો ભાથીજી મહારાજ કી જય. આયુ આયુ આયુ.
હમ ઊભી રે, હવે તને નહીં છોડું. અરે જીવલા, પકડ પકડ પકડ. ઓહો, અરે જીવલા, પેલી અંજલિને પકડવાની હતી.
અલે હું પકડવા તો એને જ જો, પણ આ તો વચમાં તમે ટકરાણા, એમાં મારી છાતીમાં ગોબે ગોબા પાડી દીધા.
તું કશા કોમનો નહીં. ઊભી રે,
કશા કોમનો તો નથી, પણ બહુ મોટા વહેમો છું હમણાં તો. આ ઉંદર બલાડાની રમત દિયોર કોક કરે ના તો હારું. પોણીની જઈ પાઇપ તેલ પીવા પકડ કઉ છું.
ઊભી રે.
એવું જ થઈ.
હમ. અરે અંજલિ, ઈશ્વર, તમારા બંનેનું હજી બાળપણ ગયું નથી. હા.
હે માતાજી, મારી ઉંમરની બધી છોકરીઓ પરણી ગઈ, હવે તો મારી સામું જુઓ, મને પણ એક સુવર આપી દો.
હે માતાજી, આ જીવલી અરજી કરી એની હાથે હાથે મારી અરજીનો સ્વીકાર કરી લેજો.
હા,
એક સાથે એક ફ્રી.
અલ્યા જીવલા, તે મને તો નથી માંગી લીધી ને?
આ બારમણનું બુજારું લઈને મારે શું કરવું? તારી હાથ જ મારડો હોય ના પૈણે
હવે તું શું પોતાને શાહરુખ ખાન સમજે છે? તારી હારે મારી બાઈ ના પરણે. હમ
તો કુના પૈણવું છે કઉ છું. હે, પોતાની જાતને ઐશ્વર્યા રાય સમજો છો? અરીસા મોઢું મોઢું જોયું?
તો શું તું શું અજય દેવગણ સમજે છે? તારું મોઢું જોયું છે?
ઓ વ ઓ વ જોયું છે, શાહરુખ ખાન નો બાપો લાગુ છું.
અરે જા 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 જા, હવે જા જા.
હેડ હેડ હેડતી તાઈથી ઉતરી જેલી કઢી.
હટ હટ, વાસી ભાત હટ.
વાસી ભાત વાળી મંદિરમાં ઝઘડો કરવા આવી છું
તું શું ઝઘડો કરવા નથી આવ્યો? હું કરવા પાછળ પાછળ આવ્યો?
તો શું કરવા મારી? અરે પણ મારી અરજીમાં શું કરવા માથાકૂટ કરો?
જા જા, હટ.
જોયું માતાજી, તમે મારા શરીરમાં ના આવત ને તો આ ભૂતળી ભાગવાની જ નથી. બોલો મહાકાળી માત કી જય. અરજીનું ધ્યાન રાખજો માતાજી.
મગનલાલ
હા હા,
આવું.
આવો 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 આવો, બેસો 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 બેસો. બોલો બોલો.
તમે કેવું પડો હો, જોરદાર માણસ છો યાર મગનલાલ.
આ તમને આજે ખબર પડી? મને તો બચપનથી ખબર છે. આ બોલો હવે.
ભલે તમને બચપનથી ખબર હોય, મને આજે ખબર પડી, પણ ભલા મોણો મારે એમ કેવું છે, મારે છે ને આ અઠવાડિયામાં પેણી જવું છે.
હા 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 હા, અઠવાડિયામાં પરણી જવું છે?
હા,
સપનામાં?
સપનામાં નહીં ભલામણો, સપનામાં પેણવું હોત તો સપનામાં પેણી ના જોત. અહીં તમારી પાસે હું કરવા લૂણ ખકડાવા આવતો? હે અલ્યા, મારે છે ને ઐશ્વર્યા રાય જેવી છોકરી હાથે પેણવું છે કહું છું.
હા હા, ઐશ્વર્યા? અલ્યા ભાઈ, ઐશ્વર્યા તો અભિષેકના પરણી ગઈ. હે, છૂટા છેડા થાય ને તો મેળ પડી જાય. આ
આ તમારા વાર છે ને એમને મોસા નહીં થયા, કારણ કે બુદ્ધિ નથી. ભલા મોણા, હું એમ કહું છું કે મારે ઐશ્વર્યા જોડે નથી પેણવું, મારે ઐશ્વર્યા જેવી છોકરી હાથે પેણવું છે એમ કહું છું તાણે યાર.
ઓહો, એમ બોલો ને ત્યારે ઐશ્વર્યા જેવી છોકરી આરે ને. ચલો ચલો ચલો, હેડો.
આ ભાઈની ઓછો ચમ બનશે?
એ હું તમને સમજાવું, હેડો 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 હેડો. આવો આવો આવો, બેસો, બેહો બેહો. અરે અરે, આ બરોબર બરોબર. હા, હવે તમારું નામ લખાઈ દો.
અરે ભલા મોણા, નોમમાં શું રાખ્યું છે કહું છું? હે
સારું, તો તમારો ફોટો આપી દો. હા
તમે તો પોલીસ સ્ટેશનમાં ફોટા પડતા હોય એમ માંગો છો. અલ્યા ફોટા એટલા ખોટા મગનલાલ. આ પાંચ ફૂટ છ ઇંચનો આખે આખો માણસ જીવતો જાગતો અહીંયા બેઠો છે, પછી તમારે ફોટા શું કરવાના?
હા, તો તમારે ઐશ્વર્યા જેવી છોકરી જોઈએ ને?
હા
જેવી મળે ને કે હું તરત તમને ફોન કરું, એટલે અંબાજી માના મંદિરે આવી જજો.
હા,
આ તમારું કામ પાકું.
તો હું રજા લઉં તારે.
આ અરે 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 ભાઈ, આની ફી તો આપતા જાઓ. આ બધું કઈ ફ્રીમાં થોડી થાય? હે,
એ હાચું, પણ આ ફી વગર તો ક્યાં. શું ફી રાખી છે?
લગ્નના અગિયાર હજાર રૂપિયા બસ.
હમ અગિયાર હજારમાં તો ત્રણ વખત પેણી દઉં. કશું નહીં, પણ હોબરો એમાં શું છે મગનલાલ, પગાર નહીં થયો, પણ તમને નિરાશ નહીં કરું. અત્યારે હું તમને બોહણી કરાવી દઉં છું.
હા હા,
આ બે પાંચસો ની કકડતી રાખો અને બાકીના ફેરા ફરે ને તાણે દસ હજાર આલ દે.
અરે વાંધો નહીં વાંધો નહીં, તમારું પાકું.
એમ ભૂલતા નહીં, પણ ઐશ્વર્યા રાય જેવી જોઈએ હો.
હા આ અને
લેહેડો તારે જય ભગવાન.
એ જય શ્રી કૃષ્ણ, હું અંદર આવું કે?
અરે આવો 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 આવો.
અલ્યા મગનલાલ, મગનલાલ, મને તાત્કાલિક પરણવું છે. હમ હમ
પણ હું તો પરણેલો છું અને મારે ચાર છોકરા છે.
હા, અલ્યા અડધી ઉંમરે તમને કોણ પરણવાનું કહે છે? આ તો હું મારા માટે સુંદર અજય દેવગન જેવો મૂર્તિઓ શોધી લાવો ને.
અજય દેવગન એ તો કાજોલ જોડે પરણી ના ગયો, પણ છૂટાછેડા થઈ જાય તો મેળ પડી જાય હો.
હમ
હા,
અરે અજય દેવગન નહીં, પણ એના જેવો સરસ છોકરો ની વાત કરું છું.
ઓ સારું સારું, તો તમારું નામ લખાવી દો.
અરે નામ ને સરનામું લખવામાં તો આખો મહિનો નીકળી જશે.
હમ સારું, એક કામ કરો, તમારો મને ફોટો આપી દો.
કંઈક શોર્ટમાં પતાવો ને. હવે હું જીવતી જાગતી તમારી સામે ઊભી છું, એમાં ફોટાની જરૂર ખરી?
હમ સારું સારું. આ હમણાં જ એક હીરો જેવો સરસ છોકરો આવી ગયો, બને ને તો એની સાથે તમારું ગોઠવી દઉં છું. હું તમને ફોન કરું ને એટલે આ પૂનમના દાડે દુલ્હનના કપડા પહેરીને અંબેમાના મંદિરે આવી જજો, એટલે તમારું પાક્કું.
સારું સારું, ચોક્કસ. હું દુલ્હનના કપડાં પહેરી સરસ તૈયાર થઈને અંબાજીના મંદિરે આવી જઈશ.
અને છોકરો કેવો ખબર છે? એકદમ હેન્ડસમ, શાહરુખ ખાન જેવો.
સાચું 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 કહો છો?
હે
સરસ, ચાલો ત્યારે હું જાઉં.
જાઓ, પણ જતા જતા ફી તો આપતા જાઓ.
લગ્ન પહેલા આપવા પડશે?
હા, તો આ બધું કઈ ફ્રીમાં થોડી થાય, ફી થી થાય, અને એ રોકડા, ઉધાર બંધ છે. હા,
સારું, ત્યારે તમે એમને એમ તો કામ કરશો નહીં. આ લો, પણ મુહૂર્તિયો સરસ હોવો જોઈએ.
અરે તમે ચિંતા ના કરો, બધું તમારું પાકું.
હમ
પણ એ હું જે મહારાજને લઈશ ને એની દક્ષિણા તમારે આપવી પડશે હો.
હમ
હા,
સારું સારું, એકવાર લગ્ન તો થઈ જવા દો, પછી હું મારા ઘરવાળા પાસેથી બધું જ અપાવી દઈશ તમને. બરાબર? ચાલો ચાલો ત્યારે, જય શ્રી કૃષ્ણ.
તમારું પાકું હો. જય શ્રી કૃષ્ણ.
હું જાઉં છું, પણ મુહૂર્તિયો સરસ હોવો જોઈએ.
અરે અરે સરસ, આજે તો લક્ષ્મી નો વરસાદ છે ભાઈ.
હા.